અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમગ્ર મહેસાણા જિલ્લામાં ઊંઝા એપીએમસી પછી વિસનગર શહેરના એપીએમસીનો નંબર આવે છે, જેના કારણે ખેડૂતો પોતાના ખેતરમાં તૈયાર થયેલા પાકનો માલ વેચવા માટે વિસનગરમાં આવતા હોય છે. ત્યારે તાજેતરમાં જ પડેલા ભારે વરસાદને કારણે વરસાદી પાણી એપીએમસીમાં ભરાઈ ગયા હતા, જેના કારણે કેટલાક વેપારીઓના માલ સામાનને નુકસાન થયું હતું. આ બાબતે વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવતા તરત જ ગંજ બજારના વેપારી મંડળ દ્વારા તાત્કાલિક અસરથી મિટિંગ બોલાવીને ગંજ બજાર શુક્રવારથી વેપારીઓ દ્વારા વેપાર બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી, જેના કારણે ગઈકાલે શુક્રવારે સવારથી જ ગંજ બજારના વેપારીઓએ પોતાના વેપાર બંધ કરી દીધા હતા અને આજે શનિવારે પણ ગંજ બજારના વેપારીઓ દ્વારા પોતાની દુકાનો બંધ રાખીને બંધનું એલાન ચાલુ રાખ્યું હતું અને દરેક પેઢીઓ બંધ જોવા મળી રહી હતી, જેના કારણે આજુબાજુના શહેરોના તથા તાલુકાઓમાંથી આવતા હજારો ખેડૂતોની અવરજવરવાળું ગંજ બજાર સુમસામ બની ગયું હતું. જોકે આજે શનિવારે સવારથી જ ગંજ બજારમાં આવેલી કરિયાણાની દુકાનોના વેપારીઓએ પોતાની દુકાનો ખોલી નાખી હતી. ગંજ બજાર વેપારી મંડળ દ્વારા આપવામાં આવેલા બંધના કારણે તાલુકા તથા શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના 1000થી 1500 લોકોને ફક્ત 40 રૂપિયામાં જમાડતું અને સદા ધમધમતું એવું ભોજનાલય આજે બીજા દિવસે શનિવારે પણ બંધ રહ્યું હતું. જો આગામી દિવસોમાં પણ ગંજ બજાર વેપારી મંડળ દ્વારા બંધ રાખવામાં આવશે તો તાલુકાના ખેડૂતો પોતાના માલ સામાન વેચવા માટે બીજા કોઈ નજીકના શહેરની એપીએમસીમાં પહોંચી જશે તો એપીએમસીને નુકસાન વેઠવાનો વારો આવશે. છેલ્લા 15એક વર્ષથી આ વિસ્તારના સ્થાનિક ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીશ્રીની રાહબરી હેઠળ ચાલતી ભાજપ શાસિત નગરપાલિકા હોય અને ભાજપના આગેવાનો દ્વારા જ એપીએમસીમાં વહીવટ ચાલતો હોય તો પછી આટલા વર્ષોથી નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં કેમ નથી આવતી તેવી ચર્ચા ગંજ બજારના વેપારીઓ કરી રહ્યા છે.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે.
અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.